જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગ વિડીયોમાં. તો ભાઈ ઊભા હોય, એક્ટિવા આવી ગઈ. તો ભાઈ હું એવું કીધું હતું, આપણે મરતોલી અડીને જઈએ ને એ બ્લોગના ત્રણ ભાગ આવશે. ભાઈ ત્રણ ભાગ તો જવા દો, એક ભાગે મથી મથીને બનાવ્યો. કેમ કે ભાઈ આટલે ઘેરથી નીકળ્યા ને ત્યાંથી એટલો વરસાદ ચાલુ હતો ને, ફૂલ વરસાદ ચાલુ હતો. મંદિરમાં જ્યાં તો એમને એમ ભેના જ ભેના જ જતા. જેમ કે યાર ઈકને વરસાદ ચાલુ હતો, રસ્તામાં તો એક મિનિટે વરસાદ બંધ રહ્યો નહીં. એવા કંટાળા ને યાર, પગ ને પગ બધું દુખાય, તે કોઈ હાલત જ નથી કેમેરો ખોલવાની. તો એ ભાઈ દર્શન કર્યો, તમને દર્શન કરાવ્યો, એક Vlog બનાવ્યો હતો ખાલી એક જ ચાર મિનિટનો, એ યુટ્યુબમાં મૂક્યો હતો. હજી ના જોયો હોય તો જોઈ લેજો, બરાબર. અને ભાઈ જો અમે પેલી વાત કરી હતી ને કે સ્કૂલમાં પટાવાળો બન્યો હતો, આવી રહ્યો આવી રહ્યો અંતાય શરમના લીધે ભાઈ મને મારી આબરૂ કાઢી સ્કૂલમાં. તો કે હું યાર સ્કૂલમાં પ્રિન્સિપલ બનતો હતો અને અને અમારા કુટુંબની આબરૂ કાઢી, એમ મારો ફટાવાળો બને. એના પર વિડીયો બનાવવાનો. આ વિડીયો આવશે અત્યારે નવ વાગે આવી જાય, બરોબર. અને આપણો આ વિડીયો જે હું બનાવવાનો રીલ એ આવશે છ વાગે વાગે, તો એ જોવાનું ભૂલતા નહીં. મેં એક કિસ્સો જોયો હતો, એ મને બહુ ખોટું લાગી ગયું યાર, એટલે એના ઉપર જ બનાવવો પડે વિડીયો, એટલે એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અરે હાથ દુખાય, ટેવ નહીં ને યાર બ્લોગ બનાવવાની, તમે કીધું હતું ને, એટલે તો આ બ્લોગ જોજો, મજા આવશે જોવાની. જોતા રહેજો યાર. અત્યારે હાલ વ્યૂઝ થોડો ઓછો આવું ચાલશે, ધીમે ધીમે હટશે ભાઈ. ખેતરમાં ભાઈ અત્યારે આગાહી હતી તો ફૂલ વરસાદ, ભારે વરસાદ, પછી ટેપુ એ પડતું નહીં, કત્તીએ વરસાદ આવતો નહીં. અમારા દાદા આવું દમણિયું લઈ ખેતરમાંથી. ઉભા ભાઈ થોડી વાર બંધ કરીએ, રીલ બનાવીને ફરીથી આવીએ. વિષ્ણુભા વિષ્ણુભા આવી જાઓ બ્લોગમાં. હા ભાઈ, હા વિડીયો યુટ્યુબમાં. હા ભાઈ, અમારા ખેતર ખેતરમાં તો અમારે આવું બધું જ હોય અને આ લાઈફ જ અમને ગમે ભાઈ, ખેતરની મજા આવે. બધા વિડીયો જોવું અમારા. આ તો રોજ આવીએ જગ્યાએ આવીએ, ફરીથી એક રીલ બનાવી દઉં બરાબર ફટાફટ, અને પછી ફરીથી બ્લોગ ચાલુ કરું ઘેર જતા, બરાબર. કેમ કે તમને ખબર તો પડી જ જઈએ છીએ કે આપણા જોડે ટાઈમ નહીં બહુ, એટલે ફટાફટ બ્લોગ બનાવવો પડે. એક બાજુ હાથે દુખે જાય, તમને એવું લાગતું હોય કે આ આવું નાટક કરે, પણ ભાઈ નાટક નહીં, ખરેખર દુખાય હાથ એટલા માટે.
ચલો એક રીલ બનાવી દઉં ફટાફટ અને પછી બ્લોગ ચાલુ કરું. તો ભાઈ મસ્ત એક નહીં બે રીલો બની ગઈ. જેમ કે ભાઈ અત્યારે હાલ ટાઈમ હતો, તડકો કાઢ્યો હતો. હવે કાલ નક્કી નહીં, કાલ પાછો વરસાદ આવી જાય અને રીલ ના બની તો શું કરવાનું? એટલે એડવાન્સમાં બીજી રીલ બનાવી દીધી એટલે તકલીફ ના પડે, બરાબર? તમને જોવા મળે બીજા દાડે. તો ભાઈ મજા આવી ગઈ, બે રીલો બનાવી એટલે જોજો બે. અમે તમે જુઓ જ છો, કહેવાની જરૂર નહીં. પણ ભાઈ શું કહું, આમ બીજું કોઈ શબ્દ નહીં મારા જોડે કહેવા માટે. હા તો ભાઈ અત્યારે આપણી ચેનલમાં બહુ ઓછો વ્યૂ આવું, બરાબર? નવી નવી હે એટલે ભાઈ એવું તો રહેવાનું, પણ સપોર્ટ કરતા રહેજો, વિડીયો આખા જોજો અને સજેશન આપતા રહેજો તમારું કે ભાઈ વિડીયોમાં હજી હું નવું લાવીએ કે એવું. હજી આપણે બીજું એ વિચાર્યું બધું કે ચેલેન્જ ટાઈપના આપણે ખેતરમાં કોઈક બનાવતા હોય ને એ ટાઈપના વિડીયો બનાવવાનું. હાલ હજી ચાલુ નહીં કર્યું, હાલ ટાઈમ નહીં મળતું. કાલ રવિવાર હતો પણ ઉજાગરો હતો એટલે આખો દિવસ હે ને ઊંઘી જ રહ્યો, બરાબર? એટલે કોઈ બીજો સારો વિડીયો બનાવવાનો ટાઈમ નહીં મળે, ટાઈમ મળશે એટલે બનાવીશું. એટલે ભાઈ બ્લોગ જોયો એના માટે ખૂબ ખૂબ આભાર. આ બ્લોગ આટલો પૂરો કરીએ. ચલો મળીએ કાલે નવા બ્લોગમાં. જય માતાજી.